મહાનિર્દેશકના આદેશને પગલે કાર્યવાહી બ્લેક ફિલ્મ લગાવનાર કાર ચાલક વિરુદ્ધ કાર્યવાહી કાર ચાલકને દંડ ફટકારવામાં આવ્યા કાળાકાશની કાર ડિટેન કરવાની કાર્યવાહી કરાય અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જેસીપી ટ્રાફિક વિભાગ અમારા ડીસીપી ટ્રાફિક વિભાગ અને અમારા એસીપી સાહેબ તરફથી સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં કે જેમને કાળા કાચ ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંક્શન ખાતે હાજર છીએ અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે બ્લેક ફિલ્મના પાંચસો રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો ત્રણસો રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો પાંચસો રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અત્યાર સુધીમાં કામગીરી ચાલુ છે તે દરમિયાન ત્રણ વાહનો બે નંબર પ્લેટ વાળા અને એક ગાડી કાળા કાચ વાળી ની અમે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે કાર્યવાહી આમ તો જે ડ્રાઈવ આપવામાં આવે છે એ ડ્રાઈવ તો રોજે રોજની હોય છે પરંતુ જે ખામીયુક્ત વાહનો છે એના વિરુદ્ધ કોઈ ડ્રાઈવની ની જરૂરિયાત નથી હોતી એમના વિરુદ્ધ દરરોજ દરરોજ કાર્યવાહી કરવાની રહેતી હોય છે